ભચાઉમાં કંપની દ્વારા ભયંકર કેમિકલ્સ ફેલાવીને જનજીવનને નુકસાન થઈ રહ્યું છે. ભચાઉ તાલુકાના શિકારપુર ગામ મધ્યે આવેલ ગ્રીન સી કંપની દ્વારા ભયંકર કેમિકલ્સ ફેલાવીને આજુબાજુના જનજીવન તેમજ પર્યાવરણને ઘાતક રીતે નેસ્તનાબૂદ કરી મૂકેલ છે. માલધારી વર્ગના પ્રાણીઓની જેમ કે ઘેટા, બકરા, ભેંસ, ગાયો જેવા દૂધ આપતા પ્રાણીઓમાં કેમિકલ્સની અસર તળે મૃત્યુ પામી રહ્યા છે. તે બાબતે શહીદ ભગતસિંહ સેન માલધારી સમાજ અગ્રણીઓ દ્વારા ભચાઉ મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. Story report by Ranabhai Ahir, Bhachau.
Shikarpur ગામે આવેલ કંપની, કેમિકલયુક્ત કંપની, ગ્રીનવી કંપની છે. ત્યાં કને કેમિકલ આજુબાજુના ખેતરોમાં ખૂબ જ છોડવામાં આવે છે, જેના કારણે માલધારીઓને માલમાં ખૂબ જ નુકસાન અને આજુબાજુમાં જીરાના ખેતરો આવેલા છે, ત્યાં કને જીરું એકદમ સાવ બળી ગયું છે. ખૂબ જ ખેડૂતોને પણ ખૂબ જ નુકસાન થયું છે. જેથી કરીને આજરોજ ભચાઉ મધ્યે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર અમારી સાથે થાવરભાઈ, નીલભાઈ વિંજોડા, ડાયાભાઈ, માલધારી સમાજના તથા અન્ય સમાજના ગામના અગ્રણીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ અને મામલતદાર સાહેબ શ્રીએ અમને જીપીસીબીના અધિકારીને ફોન કરીને અમને તાત્કાલિક કાર્યવાહી કરવાની અમને બાંહેધરી આપેલ છે.
બધે ગ્રીનસી કંપની આવેલી છે, એ લગભગ કેમિકલયુક્ત પાણી તળાવમાં છોડવામાં આવે છે અને આજુબાજુના ખેતરોમાં પણ જે અત્યારે જીરુંનું આવેલું છે એમાં પણ નુકસાન થાય છે. એટલે વધારે પડતું જિલ્લા માલધારી સંગઠનના પ્રમુખ હોવાના નાતે, કારણ કે માલધારી વર્ગને વધારે પડતું નુકસાન થાય છે, કારણ કે માલ ઢોર ઢાંખર વધારે પડતો રાખતો હતો માલધારી વર્ગ, એટલે 18 વર્ષ જે માલ રાખતો હોય એટલે માલને વધારે નુકસાન છે. પછી જીવતા પશુ પંખી છે એમને પણ તળાવનું પાણી પીવાથી કેમિકલ યુક્તથી અને ખેતીને પણ નુકસાન થઈ રહ્યું છે. તાત્કાલિક ધોરણે આના ઉપર પગલાં લેવામાં આવે મારી માગણી.